તાજેતરમાં સૌરાષ્ટ્રમાં પડેલા વરસાદે તારાજી સર્જી છે, તેવામાં ગુજરાત રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે દેવભૂમિ દ્વારકા અને જામનગર જિલ્લામાં ભારે વરસાદને કારણે સર્જાયેલી પરિસ્થિતિનો જાત માહિતી મેળવવા મુખ્ય સચિવ રાજકુમાર સાથે આ અસરગ્રસ્ત વિસ્તારોનું હવાઈ નિરીક્ષણ કર્યું હતું. મુખ્યમંત્રીના અધિક મુખ્ય સચિવ શ્રી પંકજ જોશી તેમજ પોલીસ મહાનિરીક્ષક વિકાસ સહાય પણ સાથે જોડાયા હતા.